નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. થાપાના ઓપરેશન પછી તબક્કાવાર પરિસ્થિતિ અને સુધારો ફિઝિયોથેરાપી સારવારથી. આ વિડીયોમાં આપણે ભાગ 1, 2, 3, 4 એમ 4 તબક્કામાં પરિસ્થિતિ પ્રમાણે સુધારો થાય છે એ જોવાનું છે. પ્રથમ ભાગ 1માં પથારીમાં મુવમેન્ટ ઓપરેશન પછી કઈ રીતની હોય છે, પછી ભાગ 2માં પડખું ફરવાની, ભાગ 3માં વોકરથી ચાલવાની અને ભાગ 4માં વોકર વગર લાકડીથી ચાલવાની. પર પછી લાકડીથી ચાલવાનું સ્વતંત્ર થઈ શકે છે. પથારીથી ફિઝિયોથેરાપી સારવારથી કઈ રીતે તબક્કાવાર સાયન્ટિફિકલી કે દર્દીને આડઅસર ન થાય, તકલીફ ઓછી પડે એ રીતે આપણે બહાર નીકળી શકીએ છીએ. ગોઠણમાંથી વાળો, વાળો, જેટલો વળે એટલો વાળો. બરાબર છે, જેટલો વળે એટલો. સરસ, બરાબર છે, સરસ. હા, પગને આમ બહાર લાવો મારી બાજુ, પગને બહાર કાઢો મારી તરફ. હા, પલંગની કિનારી તરફ જેટલો બહાર આવે એટલો લ્યો.
બસ.
આવે છે?
હા, આવે છે.
હા, જેટલો આવે એટલો અંદર લઈ જાઓ માસી.
આ ક્યારે જરીક અહીંયા હવા કાલી છે.
દુખે છે?
હા, અહીં આટલા જે ઓપરેશન ભાગ છે ને આપણો, ત્યાંથી તે કમર સુધી ત્યાં.
હા, ત્યાં જ. બરાબર, જેટલો આવે એટલો અંદર.
હા.
કોશિશ કરો, થાય તો, થાય તો કોશિશ કરો. બરાબર છે. હવે પાછો એકવાર લ્યો તો બહાર મારી બાજુ માસી. હા, બસ. હવે સીધો ઊંચો થાય છે? સીધો ઊંચો
સીધો તો નથી થતો હશે.
કોશિશ કરો તો.
નહીં થાય, ઉપડતો જ નથી કઈ. કદાચ કોઈ સહારો જોઈએ હાથમાં.
ટેકો કરી તો જ ઉપડે છે. બરાબર છે.
હા, તો જ ઉપડે કદાચ.
ઓકે, પડખું ફરાય છે માસી?
એટલે જોજો આમ અહીંથી આના ગ્રીલના સહારાથી.
પડખું ફરવાની કોશિશ કરો. હા, કરો કોશિશ.
એ બાપ, એ બાપ, એ બાપ, એ બાપ.
કોશિશ કરો. વચ્ચે ઓશીકું રાખીને ઊભા રહો. સીધા થઈ જાઓ પહેલાં, સીધા સૂઈ જાઓ, છતાં સૂઈ જાઓ. જ છે હજી તો.
તો સારું છે.
કરો માસી, ફરો, ફરી જાઓ, ફરો માસી.
એ બાબા, આ બસ હવે નહીં ફરાય.
ફરાય છે હજી? હે, ફરાય છે?
ના, હા, આટલું ફરાણું આરામ.
ઓકે, હવે નથી ફરાતું. બરાબર, હવે આપ સીધા થઈ જાઓ, છતાં સૂઈ જાઓ માસી. બસ, થઈ જાઓ માસી, આ બાજુ ફરી જાઓ, જમણી બાજુ ફરી જાઓ, ફરી જાઓ, ધીરે ધીરે ટ્રાય કરો.
નહીં ફરે તો.
ફરી જાઓ માસી, ફરી જાઓ. પગ નીચે ઉતારો. હા, હાથ ઉપર વજન આપો. બરાબર છે, બરાબર.
બરાબર બરાબર, બેસી જાઓ પગ લટકાવીને. થઈ જાઓ ઊભા. ધીરે ધીરે વોકર ઉપર એ વજન, પગ ઉપર એ જેટલું આપી શકો એટલું વજન આપજો માસી. આરામથી ધીરે ધીરે. ડાઇનિંગ ટેબલે ચેરમાં બેસવાનું છે.
હા.
શાંતિથી ધીમે ધીમે. બરાબર. ફરવામાં ધ્યાન રાખજો, ધીમે ધીમે જ ફરજો માસી. બરાબર. એક હાથ ટેબલે રાખી દો. હા, ખુરશી. એક હાથ ટેબલે રાખો તો રાખી દો, પહેલાં ટેબલ ઉપર રાખી દો અને પછી બેસી જાઓ. બરાબર છે, સરસ. થઈ જાઓ માસી, ધીમે ધીમે. સરસ, ધીમે. બરાબર. પગ ઉપર વધારે વજન આપવાનું છે, જેટલો આપી શકો એટલો માસી.
હા.
નો અપાય, નો ફાવે એટલો વજન જ વોકર ઉપર.
હા.
બરાબર છે?
હા, ને ફાવે છે.
હા, બસ બસ. પગ ખમી શકે એટલો પગ ઉપર જ વજન આપવાનો છે.
હા.
ધીરે ધીરે ફરવામાં ધ્યાન. બરાબર. બરાબર છે. આવી જાઓ પલંગે. બરાબર છે?
સરસ છે.
ફાવે છે ને?
ફાવે છે આરામ.
બસ બસ, સરસ. ધીમે ધીમે. બરાબર છે. બંને પગ ઉપર સરખો વજન જ આપશું આપણે.
એટલે મારો પગ આમ પહેલેથી થોડુંક હાલવામાં તકલીફ થતી હતી, હવે બરાબર થઈ જશે એવું લાગે.
વોક. હા હા, થઈ જશે, થઈ જશે.
થઈ જશે એવું લાગે.
ગોઠણ દુખે છે ને થોડાક?
હા.
ગોઠણ દુખે છે. થાપામાં તો એટલો વાંધો નથી આવતો, ઓપરેશનવાળા ભાગમાં દુખતું નથી.
ના, એટલું બધું એમાં નથી.
ગોળો બદલાવેલો છે એમાં દુખતું નથી.
ના, એટલું બધું નથી.
હા, ગોઠણના ઘસારાના કારણે થોડી તકલીફ પડે છે.
હા, એટલે એટલે એટલે
બેસી જાઓ માસી. જાઓ બા માસી. બાજુમાં જે સપોર્ટ આવે એ પકડીને જ ચાલવાનું છે. ખુરશી ઉપર હાથ રાખી દો. હા, બાજુમાં જે વસ્તુ આવે, દિવાલ, ટેબલ, એનો આશરો લઈને જ, સપોર્ટ સાથે જ. બરાબર છે, બરાબર છે. થઈ જાઓ બા માસી. સાઈડમાં જે વસ્તુનો જે મળે આધાર મળે જેનો પકડવાનો, એ પકડીને જ પલંગ સુધી આવી જાઓ ખુરશીમાંથી ઊભા થઈને. બરાબર છે. ધીમે ધીમે.
બરાબર ફાવે છે?
હા.
હા, પહેલાં કેવું હતું? હોસ્પિટલથી રજા આપી ત્યારે પગમાં કેવું લાગતું હતું?
અરે, ચલાતું જ નહોતું ને. અત્યારે તો સારામાં સારું, સપોર્ટ વગર મન થાય ચાલવાનું.
બરાબર છે.
હા, પણ આ ગોઠણને લીધે, બાકી તો ચાલવામાં કોઈ અવરોધ નથી.
આટલું જ, બરાબર છે. ત્યારે પગની મુવમેન્ટ થતી હતી સર્જરી પછી?
ના, ના.
પગ હલતો તો એવું લાગતું?
ના.
પડખું ફરવામાં તકલીફ હતી?
આ ઘણી બધી તકલીફ હતી.
હવે પડખું ફરી શકો છો?
આરામથી, આરામથી.
હા.
મજા આવે છે પડખું ફરવાની.
હા હા, આવી જાઓ માસી, ધીરે ધીરે. બરાબર છે. ધીમે ધીમે આવજો. શાંતિથી. ધીમે ધીમે, ઝડપ ન રાખતા, ધીમે ધીમે માસી, ધીમે ધીમે માસી, આરામથી. બરાબર. લાકડી ઉપર એ વજન રાખજો. બંને ગોઠણમાં દુખાવો છે એટલે નમી નમીને ચાલે છે માસી, લિમ્પિંગ ગેટ છે. ધીમે ધીમે ફરી જાજો માસી. ધીમે ધીમે. આરામથી હો, જો સ્પીડ ન પકડતા, શાંતિથી જ ચાલવાનું આપણે. હા, લાકડી ઉપર એ વજન રાખજો, શરીરનું બેલેન્સ જળવાઈ રહે એમ જ. ધીમે ધીમે. સરસ. બરાબર. ધીમે ધીમે. આરામથી માસી. સરસ. હા, હવે અંદર જ. ધીમે ધીમે હો. આરામથી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.